નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M News Gujarat. Vadnagar ભાજપમાં ભડકો. વડનગર નગરપાલિકાની સમિતિની રચનામાં ઠાકોર સમાજના સભ્યોને ના લેતા વિવાદ. પાલિકામાં ઠાકોર સમાજના નવા બનેલા સભ્યોએ વિરોધ નોંધાવ્યો. સભ્ય પદ ઉપરથી રાજીનામા આપવાની ચમકી ઉચ્ચારવામાં આવી. આ બાબતે સૂત્રો પાસેથી જાણવા મળી રહ્યું છે કે વડનગર ભાજપ સંગઠનમાં અંદરો અંદર વિવાદ ચાલી રહ્યા છે. વડનગર શહેર પ્રમુખ મયંક પટેલ ભાજપ સંગઠન સાચવવા પાછળ નિષ્ફળ હોય તેવી ચર્ચાઓ વડનગરમાં થઈ રહી છે. આજની સમિતિની બેઠકમાં હોબાળો થતાં લાગી રહ્યું છે કે ભાજપમાં ભડકો થયો હોય અને સંગઠનના સભ્યો પણ નારાજ હોય. શું હવે જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગોર વડનગર ભાજપના સંગઠનને વિવાદને શાંત પાડશે? સંગઠન સભ્યમાં નારાજગી, પાલિકા સભ્યોમાં પણ નારાજગી ભાજપને નુકસાન થઈ શકે છે. ખાનગી સૂત્રો દ્વારા જાણવા મળી રહ્યું છે કે વડનગર ભાજપમાં હાલ સાગાવાત ચાલી રહ્યો છે.
કે ખરેખર જેની જનસંખ્યા વધુ છે અને જનસંખ્યાના પ્રમાણમાં અમને કોઈ ન્યાય મળ્યો નથી, તો અમે એવી રજૂઆત કરી છે સરકારમાં અને મીડિયા દ્વારા પણ એવી જાહેરાત કરવામાં માંગીએ છીએ કે સત્વરે આનો સચોટ નિર્ણય લઈ અને અમને તાત્કાલિક ન્યાય આપે તેવી અમારી માગણી છે. એની સાથે સાથે સંગઠનની જે રચના કરવામાં આવી છે એમાં પણ વોર્ડ નંબર ત્રણમાં એક પણ સભ્યને કશામાં કઈ પણ કોઈ જગ્યા ઉપર એમને લેવામાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી. કે ખરેખર જેની જનસંખ્યા વધુ છે અને જનસંખ્યાના પ્રમાણમાં અમને કોઈ ન્યાય મળ્યો નથી, તો અમે એવી રજૂઆત કરી છે સરકારમાં અને મીડિયા દ્વારા પણ એવી જાહેરાત કરવામાં માંગીએ છીએ કે સત્વરે આનો સચોટ નિર્ણય લઈ અને અમને તાત્કાલિક ન્યાય આપે તેવી અમારી માગણી છે. એની સાથે સાથે સંગઠનની જે રચના કરવામાં આવી છે એમાં પણ વોર્ડ નંબર ત્રણમાં એક પણ સભ્યને કશામાં કઈ પણ કોઈ જગ્યા ઉપર એમને લેવામાં કોઈ સ્થાન આપવામાં આવ્યું નથી.